તો ટેસ્લાના માલિક એલન મસ્ક કે જેઓ ભારત આવશે, પ્રધાનમંત્રી મોદી સાથે એલન મસ્ક મુલાકાત કરશે. પીએમ મોદી સાથેની મુલાકાત માટે એલન મસ્ક છે તેઓ આતુર છે. ટ્વીટ કરીને એલન મસ્કે મુલાકાતની પુષ્ટિ કરી છે. ટેસ્લાના પ્લાન્ટ માટે સંભાવનાઓ ચકાસવા માટે મસ્ક ભારત આવી રહ્યા છે. ટેસ્લાના પ્લાન્ટ માટે ગુજરાતની રેસમાં આગળ છે. મસ્ક અને પીએમ મોદી છેલ્લી વાર જૂનમાં ન્યૂયોર્કમાં મળ્યા હતા અને ટેસ્લાએ ભારતમાં એક ફેક્ટરી બનાવવાની વાત કરી હતી. ટેસ્લા ભારતમાં ઈવી યુનિટ સ્થાપવા માટે સ્થાનિક ભાગીદારોની શોધ કરી રહ્યું છે. સૂત્રો મુજબ ટેસ્લા દેશમાં ઈવી ફેક્ટરી સ્થાપવા માટે સંયુક્ત સાહસ બનાવવા માટે મુકેશ અંબાણીની રિલાયન્સ ઇન્ડસ્ટ્રી સાથે વાતચીત કરી રહી છે. પ્રધાનમંત્રી મોદી સાથે એલન મસ્ક મુલાકાત કરશે. પીએમ મોદી સાથેની આ મુલાકાત માટે એલન મસ્ક એ આતુર છે અને તેમણે ટ્વીટ કરીને આ વાતની પુષ્ટિ કરી છે કે તેઓ મુલાકાત કરશે ટૂંક જ સમયમાં. ટેસ્લાના પ્લાન્ટ માટે સંભાવનાઓ ચકાસવા માટે મસ્ક છે કે તેઓ ભારત આવશે.
એલન મસ્ક પહેલીવાર આવશે ભારત, પીએમ મોદી સાથે કરશે મહામુલાકાત. ભારત માટે કરી શકે છે અનેક મોટી જાહેરાત. જી હા, આ એકદમ શક્ય છે, કેમ કે ટેસ્લાના માલિક એલન મસ્ક આ મહિનાના અંતમાં પીએમ મોદી સાથે મુલાકાતની યોજના બનાવી રહ્યા છે, જ્યાં ભારતમાં રોકાણ અને એક નવી ફેક્ટરી ખોલવાની પોતાની યોજના સંબંધિત વાત થવાની શક્યતા છે. રોયટર્સના રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે બાવીસ એપ્રિલથી શરૂ થઈ રહેલા અઠવાડિયામાં એલન મસ્ક ભારત પ્રવાસે રહેશે. નવી દિલ્હીમાં એલન મસ્ક ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી શકે છે. મસ્ક આ દરમિયાન પોતાના રોકાણ પ્લાન અને ભારતમાં ઈ કારના પ્લાન્ટની જાહેરાત કરી શકે છે. પહેલા એવા સમાચાર સામે આવ્યા હતા કે ટેસ્લાના અધિકારીઓ આ મહિને ભારત આવશે, જેથી તે ટેસ્લાના પ્લાન્ટ માટે એક જગ્યા જોઈ શકે. જો કે હવે એલન મસ્ક જાતે આવવાના સમાચાર સામે આવી રહ્યા છે. એવામાં આ પ્લાન્ટ માટે લગભગ બે બિલિયન ડોલરના રોકાણની જાહેરાત થઈ શકે છે. મસ્ક ભારત આવશે તો પીએમ મોદી સાથે તેમની આ બીજી મુલાકાત હશે, કેમ કે ગયા વર્ષે જૂનમાં પીએમ મોદી અમેરિકા ગયા હતા ત્યારે તેમણે એલન મસ્ક સાથે મુલાકાત કરી હતી. તે સમયે ચોવીસ હજાર ડોલરની કિંમતવાળી ઈવીનું ઉત્પાદન કરવા માટે ભારતમાં તે એક ફેક્ટરી શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેનો ખુલાસો થયો હતો. હવે જ્યારે મસ્ક ભારત આવી રહ્યા છે ત્યારે માર્કેટમાં ટૂંક સમયમાં ટેસ્લાની ઈ કાર જોવા મળશે અને ભારતીય લોકો તેનો ઉપયોગ પણ કરી શકશે. Bureau report, Zee media.
અને હવે જોઈશું.